ભાઈ ગણપતિ આવી રહ્યા છે, તમને ઇકો ફ્રેન્ડલી ગણપતિ તમને કોઈ અગિયારસો રૂપિયામાં આપી દે તો હા, તમે જે જોઈ રહ્યા છો અગિયારસો રૂપિયામાં ગણપતિ અને પ્લસ પાછું તમે જે જોઈ રહ્યા છો કે અગિયારસો રૂપિયામાં ડેકોરેશન. એક એવી જગ્યા જે જગ્યાએ તમને આ બધી વસ્તુ મળવાની છે, અહીંયાથી ચાલુ થાય છે. તમારે ગણપતિ અગિયારસો થી લઈને દીપુભાઈ ક્યાં સુધી હશે અહીંયા?
અગિયારસો થી લઈને અગિયાર હજાર સુધીમાં.
પછી આ ડેકોરેશનની વાત કરીએ તો
એ અગિયારસો થી લઈને અગિયાર હજારમાં.
કઈ જગ્યાએ આવવાનું પાકું એડ્રેસ છે કહી દો
અત્યારે આપણે આવ્યા છે કુબેરનગરની અંદર, જે ઓમ એન્ટરપ્રાઇઝ છે, રાજાવીર સર્કલ છે. રાજાવીર સર્કલથી થોડા આગળ આવો, દશા માતાનું મંદિર છે એની ઉપર.
ભાઈ. આ બધી ઇકો ફ્રેન્ડલી આવે એના માટેનું જે અમે અત્યારે તમે જે જોઈ રહ્યા છો કે અમે પાણીમાં નાખ્યું તો જો આ હા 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 જો હાથમાં આવી રહ્યું છે, એટલે આ બધી આ માટી, બરાબર ને ભાઈ?
Pure eco friendly. જો હજુ બે મિનિટ થયા, દસ મિનિટમાં આખી મૂર્તિ પીગલાઈ જશે.
હા, આખી મૂર્તિ પીગલાઈ જાય. એટલે તમને જે બતાવવામાં આવે છે, જે કહેવામાં આવે છે એ આપવામાં પણ આવે છે.
Hundred percent sir, eco friendly.
હા, અને અહીંયા તમારી મૂર્તિ છે ને જે બધી તમે જે જોઈ રહ્યા છો, ડેકોરેશનની વાત કરું સો થી વધારે ડિઝાઇનો છે. એટલે તમારા ઘર, ઓફિસ, બંગલાની અંદર જ્યાં તમારે ગણપતિ રાખવા હોય ત્યાં તમારે જોરદાર ડેકોરેશન વાળું થઈ જશે ને ભાઈ.
બધું ડેકોરેશન સેટઅપ તૈયાર મળી જશે.
પછી આ તમે પાછું લઈ લો, ભાડે આપો કે નહીં એમ?
ના, ભાડે નહીં, રેડી રેડી ટુ વર્ક આપીએ.
આ અગિયારસો રૂપિયામાં અમારું પોતાનું ને આ બધા પછી કેટલા રૂપિયાથી બીજા બધા મને કહી દો.
પોતાનું જ થઈ ગયું. અગિયારસો, એકવીસો, પચીસો, ત્રણ હજાર, સાડા પાંચ હજાર, છ હજાર, સાડા પાંચ હજારનું.
આ આ કેટલા રૂપિયાનું છે બોટ વાળું?
આ સાડા આઠ હજારનું, પેલા સાડા સાત હજારનું.
અચ્છા, જુઓ ભાઈ આ કેટલું મસ્ત લાગે છે આવું ડેકોરેશન અને આવું ગણપતિ તમારે જો ઘરની અંદર આ ભાઈ બધે મળે છે, તમારે ત્યાં લેવાનો ફાયદો શું મને કહી દો. આ બધું બજારમાં કેટલા રૂપિયા મળે કદાચ?
બજારમાં જશો તો એ તમારે અગિયાર હજારથી પંદર હજાર સુધીમાં મળશે.
એટલે આપણે અહીંયા સસ્તામાં મળશે ડાયરેક્ટ.
અમારે ત્યાં સસ્તો રેટ, આપણે જાતે રેડી કરીએ આપણે.
હા, અહીંયા જાતે રેડી કરવામાં આવે છે, એટલે તમને મોટા મોટો ફાયદો છે. પછી મને કહેતા નહીં આ લિમિટેડ સ્ટોક છે, લિમિટેડ મૂર્તિ છે, પછી રહી જશે એ આવતી સાલ.
આવતી.